તો ગુજરાત મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ વચ્ચે સૌરાષ્ટ્ર, કચ્છ અને સમસ્ત બ્રાહ્મણ સમાજે પણ ભાજપ પર બ્રાહ્મણોની અવગણનાનો આરોપ લગાવ્યો છે. સમાજના આગેવાન ભરત ઓઝાએ જણાવ્યું છે કે ચિમનભાઈ શુક્લના સમયથી જનસંઘની શરૂઆત અને ભાજપના પાયામાં બ્રાહ્મણોએ મહત્વનું યોગદાન આપ્યું છે, છતાં આજે તેમની અવગણના થઈ રહી છે. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે અને ભાવનગરના ધારાસભ્ય સેજલબેન પંડ્યાને મંત્રીમંડળમાં સ્થાન આપવાની પણ માંગ ઉઠી છે. સમાજના પ્રમુખો ડોક્ટર માધવ દવે હોવા છતાં પણ કશ્યપ શુક્લ અને રામભાઈ મોકરિયા જેવા નેતાઓને અવગણનાથી બ્રાહ્મણ સમાજમાં પણ નારાજગી જોવા મળી છે.
ખૂબ ભાજપની સેવા કરી છે. એ અનિરુદ્ધ દવેને શું કામ મંત્રીમંડળમાં સમાવવામાં ન આવે? ભાવનગર વાળા પંડ્યાબેનને કેમ સમાવવામાં ન આવે? ભાજપની અંદર, ગુજરાતમાં પ્રદેશ ભાજપની અંદર બ્રાહ્મણોને કેમ સમાવવામાં ન આવે? કારણ કે ભાજપ જો ઊભું થયું હોય તો બ્રાહ્મણોના ખંભા ઉપર ઊભું થયું છે. બ્રાહ્મણોએ આની અંદર ખૂબ તેલ રેડ્યું છે, લોહી રેડ્યા છે અને બ્રાહ્મણોને જો દરકિનાર કરવામાં આવશે તો આવતી આ નગરપાલિકાની ચૂંટણી, મહાનગરપાલિકાની ચૂંટણી, જિલ્લા પંચાયતની ચૂંટણી, તાલુકા પંચાયતની ચૂંટણી અંદર ભાજપને મુંહ તોડ જવાબ દેવામાં આવશે.